નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, લાખો કરોડો ખેડૂતોના મનમાં અત્યારે એક જ પ્રશ્ન ઊભો થાય છે કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તેના વિશે વિગતવાર વાત કરીશું, જેમ કે સંભવિત તારીખ શું છે, સરકાર શું કહે છે અને હપ્તો આવવામાં એટલી બધી વાર કેમ લાગી? મિત્રો, આ બધી માહિતી જાણીશું, તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છો તો કદાચ તમે પણ વીસમા હપ્તાની રાહ જોતા હશો. અત્યાર સુધીમાં સરકારે આ યોજના હેઠળ ખેડૂતોને કુલ ઓગણીસ હપ્તા આપ્યા છે. દર ચાર મહિને સરકાર ખેડૂતોના ખાતામાં સીધા બે હજાર રૂપિયા મોકલે છે. મિત્રો, છેલ્લો એટલે કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં આપવામાં આવ્યો હતો. મિત્રો, આવી સ્થિતિમાં હવે ખેડૂતોની નજર પીએમ કિસાન યોજનાના આગામી એટલે કે વીસમા હપ્તા પર રહેલી છે, પરંતુ જુલાઈ મહિનો પૂરો થવાનો છે અને હજી સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, દેશના નવ કરોડથી વધુ ખેડૂતો જેઓ બે હજારના આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તેમની રાહ વધી રહી છે. ખેડૂતો જાણવા માંગે છે કે તેમને પીએમ કિસાનના આગામી હપ્તાના પૈસા ક્યારે મળશે. તમને જણાવી દઈએ કે આ સંબંધિત એક અપડેટ બહાર આવી રહ્યું છે. મિત્રો, અપડેટ મુજબ મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો બે ઓગસ્ટે જાહેર થઈ શકે છે. તે જ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીમાં એક મોટો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. મિત્રો, જેમાં યુપીને એક હજાર કરોડ રૂપિયાની ભેટ આપવામાં આવશે અને મિત્રો, એવું માનવામાં આવે છે કે આ પ્રસંગે પીએમ કિસાનનો વીસમો હપ્તો પણ જાહેર થઈ શકે છે. મિત્રો, ભલે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ હપ્તાની તારીખની પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ પાછલા હપ્તાને જોતા એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હપ્તો ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. મિત્રો, ઘણા ખેડૂતો પૈસા આવ્યા છે કે નહીં તે જાણવા માટે દરરોજ તેમના મોબાઈલ અને બેંક ખાતા ચકાસી રહ્યા છે. મિત્રો, વીસમા હપ્તાના વિલંબ પાછળના મુખ્ય કારણો ખેડૂતોના અધૂરા ઈ કેવાયસી, બેંક ખાતાઓ સાથે આધાર લિંક કરવામાં ભૂલો અને જમીનના રેકોર્ડોમાં વિસંગતતા હોઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત કેટલાક રાજ્યોમાં ખેડૂતોના દસ્તાવેજોની ચકાસણી બાકી છે, જે ટ્રાન્સફર પ્રક્રિયાને અસર કરી રહી છે. મિત્રો, સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોની માહિતી અધૂરી હશે તેમને ચૂકવણી કરવામાં આવશે નહીં. મિત્રો, ખેડૂતો માટે ઈ કેવાયસી પૂર્ણ કરવું અને બેંક ખાતાને આધાર સાથે લિંક કરવું અને જમીન સંબંધિત દસ્તાવેજો અપડેટ રાખવા ફરજિયાત છે. જો આ પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય તો હપ્તો અટકી શકે છે. ખેડૂત પોર્ટલની મુલાકાત લઈને તેમની સ્થિતિ ચકાસી શકે છે અને જરૂરી સુધારા કરી શકે છે, જેથી મિત્રો આગામી તમારો હપ્તો અટકી ના જાય. અને મિત્રો, જો આ સિવાય કોઈ પણ સમસ્યા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, આપણે તેના પર વીડિયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તે પણ જાણી શકે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.